જય શ્રી રામ, જય જોગમાયા, જય માતાજી મિત્રો. તો આજે અમે ચાલુ વરસાદ છે ને આજે અમે જઈ રહ્યા છીએ પાલોદર. આજે રવિવાર છે એટલે જોગમાના દર્શન કરવા. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જોઈ લો, પેલા જયેશભાઈ આવી રહ્યા છીએ બાઇક લઈને. તો આપણે હવે બાઇકમાં બેસીને પાલોદર જઈશું, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, જોઈ લો, આપણે આવી ગયા છીએ હાઈવે ઉપર અને હાલ વરસાદનું વાતાવરણ છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પાલોદર ને જોઈ લે, હું તમને જોગણીમાનું મંદિર બતાવું ને વ્લોગમાં બન્યા રહેજો.
આપણે હવે જોગમાના દર્શન કરીને ઘરે જવા નીકળી ગયા છીએ. તો જોઈ લો, હાલ સોટા ચાલુ હોય, વરસાદ આવે છે.
તમારા તો વિડીયો ઉતારી.
મામા સાહેબ.